શ્રી અમર સાહેબ આશ્રમ દેવગામ, જોકે દર વર્ષે વૃક્ષરોપણનો કાર્યક્રમ હોય જ છે અને દરેક માનવ સમાજને હિતકાર માટેના સેવાકીય પ્રવૃત્તિ આશ્રમ તરફથી ચાલુ જ હોય છે. આ તેત્રીસમી નિર્વાણ તિથિ છે. દર વર્ષે બટુક ભોજન હોય છે, વૃક્ષરોપણ હોય છે, એમ અન્ય પણ જે મૂંગા પશુઓ છે એમને ઘાસચારો, બીજા ત્રીજા ઘણા બધા એવા સેવાકીય પ્રવૃત્તિ આ આશ્રમ દ્વારા થઈ રહી છે. અને અત્યારે હાલ અમે આ વૃક્ષરોપણ કરી અમે અમારા ધન્ય અનુભવીએ છીએ. તેમજ જે સર્વ સત્સંગી ભાઈઓ છે એ દરેક સત્સંગી ભાઈઓને પણ આ વૃક્ષરોપણની પ્રેરણા મળે છે. અને બધાને ખબર છે કે કોરોના કાળ જેવામાં આપણે ઓક્સિજનની કેટલી જરૂર પડી હતી અને એ આજે વૃક્ષ જેટલા આપણે વાવીએ એ માનવના હિત માટે છે અને વૃક્ષ વાવવા જ જોઈએ અને એનું જતન કરવું જોઈએ, પર્યાવરણને સાચવવું જોઈએ. આ મોટામાં મોટો સંદેશો છે. જોકે હવે આ અત્યારે સોશિયલ મીડિયા દ્વારા ઘણા જનતા જાગૃત થઈ છે અને એમાંથી આ પ્રેરણા મળે છે. તો આવો આપણે સૌ વૃક્ષરોપણ કરી અને પર્યાવરણને બચાવીએ અને આપણે જેટલું થાય એટલું માનવ સેવા અને પશુ સેવા અને પંખી સેવા કરીએ. સદગુરુદેવની જય.
આજે અમર સાહેબની તેત્રીસમી નિર્વાણ તિથિ નિમિત્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ અમારા હસ્તે કરાવ્યો, અમારા પણ સદભાગ્ય છે. અને આપણી એક કહાવત છે ને કે વૃક્ષ વાવો તો વરસાદ લાવો. જળ એ મનુષ્યનું જીવન છે, પણ વૃક્ષ છે તો એના થકી વરસાદ આવે છે. અને કંઈક વટે માર્ગો છે, પશુઓ છે, એને આશ્રય સ્થાન હોય તો એ વૃક્ષ છે. પક્ષીઓ અબોલ ગણાય છે, પણ એ પણ વૃક્ષ એ પક્ષીઓનું ઘર છે. અને આજે બટુક ભોજનનો ને એ પણ બધો કાર્યક્રમ છે. અને અમારા ગુરુદ્વારેથી બાંદ્રા ધામ ઉગારામ દાદાના આશ્રમેથી પૂજ્ય દેવાંગ બાપુની હાજરી છે, એટલે બહુ આનંદ છે. સદગુરુદેવ.
જય ગુરુદેવ. આજે અષાઢ વદ ચૌદસ શનિવાર, તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસ, પરમ પૂજ્ય શ્રી અમર સાહેબની નિર્વાણ તિથિનો દિવસ. આજરોજ શ્રી અમર સાહેબ આશ્રમ દેવગામ, તાલુકો કુંકાવાવ, જિલ્લો અમરેલી ખાતે આ મહોત્સવ ધામધૂમથી ઉજવાયો હતો. અત્રે સવારે ધ્વજારોહણનો કાર્યક્રમ હતો, તત્પશ્ચાત બટુક ભોજનનો કાર્યક્રમ હતો અને ત્યારબાદ વૃક્ષારોપણનો કાર્યક્રમ હતો. આ અંતર્ગત અમારી ગુરુગાદી ગામધામ બાંદ્રાથી પૂજ્ય શ્રી દેવાંગ બાપુ તેમજ પેઢા પીપળિયાથી શ્રી ઘનશ્યામ મહારાજ અત્રે ઉપસ્થિત રહ્યા હતા. બપોરના પ્રસાદ બાદ આ આ બંને સંતોએ ખૂબ સારો સત્સંગનો લાભ આપ્યો હતો અને ત્યારબાદ સાંજે સંધ્યા આરતી અને મહાપ્રસાદનું આયોજન હતું. આમ કરીને અત્રે પાંચેક હજાર પબ્લિકે ભોજન પ્રસાદ આરોગ્યો હશે અને ત્યારબાદ રાત્રે અમારે પૂજ્ય જગદીશ બાપુ સુરતથી પધારેલા અને ચંદ્રેશ બાપુ, આ બંને સંતોનો સત્સંગનો લાભ સારો મળ્યો હતો અને ખૂબ બહોળી સંખ્યામાં દરેક ભાવિ ભક્તોએ આમનો લાભ લીધેલો છે આજે.
સદગુરુદેવની જય. આજે અમર સાહેબની તેત્રીસમી નિર્વાણ તિથિ બહુ ભવ્યતા અને ધામધૂમથી ઉજવવામાં આવી છે. બટુક ભોજન તેમજ વૃક્ષારોપણ અને સંતોના સત્સંગ, ભજન અને ભોજન સાથે ખૂબ ભાવથી બધાએ આનંદ કર્યો અને અમારે ચંદ્રેશભાઈ બધાને ખૂબ આનંદ કરાવે છે. એટલે અમર સાહેબ દિન પ્રતિદિન અમારી માથે આવી કૃપા વરસાવતા રહે એવું અમે સદગુરુ અમર સાહેબ પાસે પ્રાર્થના કરીએ છીએ. સદગુરુ દેવની જય.
બોલો જય ગુરુદેવ. આજે અમર સાહેબની નિર્વાણ તિથિ નિમિત્તે, તેત્રીસમી તિથિ નિમિત્તે આજ અમારે સંદ્રેશ બાપુ મહંત તથા અમારા દડુ કાકા, અમારા પૂજ્ય બધાય, અમારા અમર સાહેબ પરિવારથી, ઉગમ દાદાના પરિવાર, ભેડાપીળિયાના પરિવાર, બધાય પરિવાર મળી વૃક્ષારોપણનું કાર્ય કર્યું. અને પ્લસ કૂતરાઓને જે આ ગૌદાન નથી કરતા કે એની સેવા, કૂતરાઓને સ્નાનને બધાય રોટલા અને આ ભૂખાને નથી કહેતા કે ભોજન, આ અન્ન, આ બધુંય આજે પ્રેરણાદાયક અમારા દાદા છે. આ એની કૃપાથી આ બધાએ સર્વે બધાએ સુરતથી સત્સંગ મંડળ તથા બધાએ અમારે વિંજીવર સ્ટાફ તથા ભીમરાજ આ સુરત બધા અમદાવાદથી હળી મળીને બધાએ આ આ પ્રેરણાદાયક આ બાપુને તિથિ નિમિત્તે તન મન ધનથી સેવા કરી એવી બધી લાગણીથી અમારા અમર સાહેબ પરિવાર વતી બધાને આશીર્વાદ રૂપ અમરા બાપુ આપે એવી અમારી બધાની જય ગુરુદેવ.
જય ગુરુદેવ. આજે શ્રી અમર સાહેબ દેવગામ, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી, આજે એની તેત્રીસમી નિર્વાણ તિથિ. દેવગામના મહાન શ્રી ચંદ્રેશ બાપુ, સુરતથી પધારેલા અમર સાહેબ સત્સંગ મંડળ જગદીશ બાપુ પૂજ્ય માળી, ભીમડાથી રમણીક સાહેબના સેવા મંડળ, તમામ જે અમર ઉગમ ફોજ, અમર સાહેબના સત્સંગ મંડળના તમામ ભાઈઓ આજે તેત્રીસમી નિર્વાણ તિથિ નિમિત્તે દેવગામની અંદર ખૂબ સરસ ધામધૂમથી સાહેબનો તેત્રીસમો નિર્વાણ દિવસ ઉજવાઈ ગયો. એના માટે લાખો લોકો લાઈવ વિડીયોના માધ્યમથી અને હજારો લોકોએ આજ ભજન, ભોજન અને સત્સંગનો લાભ લીધો. ખૂબ જ ધામધૂમથી અમર સાહેબની તેત્રીસમી નિર્વાણ તિથિ ઉજવણી. એ પ્રસંગે અમર સાહેબના શરણોમાં કોટી કોટી વંદન. જય અમર સાહેબ, જય સદગુરુ ભગવાન.
આજરોજ શ્રી અમર સાહેબ આશ્રમના આંગણે દાદા ગુરુ શ્રી અમર સાહેબની તેત્રીસની નિર્વાણ તિથિ નિમિત્તે સેવા, ભજન અને ભોજનનો ત્રિવેણી સંગમ ગામના જે વિદ્યાર્થીઓ જે સ્કૂલમાં અભ્યાસ કરે તેમણે બટુક ભોજન તેમજ માધ્યમિક શાળામાં જે અભ્યાસ કરે તે બાળકોએ પણ બટુક ભોજનનો લાભ લીધો. સુરતથી પધારેલા સંતોએ સત્સંગનો લાભ આપ્યો અને અમર સાહેબના જે અલગ અલગ જેટલા પણ શિષ્યો છે, સમુદાય, એણે પોતાના ગુરુ માટે જે કરી છૂટવાની જે કંઈક તમન્ના છે કે આ મનુષ્ય જીવન છે એ કંઈક આપણે કંઈક ગુરુ માટે કરવાની જે જિજ્ઞાસા વૃત્તિ છે અને અમર સાહેબે પોતાના જીવનમાં એ કરીને બતાવ્યું છે. અને આજરોજ આ તેત્રીસમી નિર્વાણ તિથિ નિમિત્તે જે દેવગામ આશ્રમના મહંત શ્રી ચંદ્રેશ બાપુએ પણ ગુરુ બાળકોને એ જ સત્સંગ દ્વારા એ શિક્ષા અને ઉપદેશ કર્યો કે આવનારા સમયમાં જો આપણે ગુરુ દ્વારા આપણે ગુરુને ભૂલી જઈશું તો ભટકીશું. એટલે આજ રોજ ખૂબ જ સુંદર ભવ્ય વાતાવરણની અંદર આજ ગુરુના બાળકોએ ગુરુના ગુણ ગાયા અને આવી રીતે શ્રી અમર સાહેબની તેત્રીસમી નિર્માણ તિથિનું ખૂબ આનંદથી સર્વ ગુરુભાઈઓએ લાભ લીધો. જય ગુરુદેવ.
અમરેલી જિલ્લાના કુંકાવાવ તાલુકાના દેવગામ ધામમાં શ્રી અમર સાહેબનું મંદિર આવેલું છે. તેત્રીસમી નિર્વાણ તિથિ નિમિત્તે અમે સૌ સુરતથી આવીએ છીએ. સાતથી આઠ બસો લઈને આવીએ છીએ અને સૌ સત્સંગ અને બધી જ સેવાઓનો લાભ મેળવીએ છીએ, જેમ કે વાસણ સાફ કરવાની સેવા, પીરસવાની સેવા, અનેક પ્રકારની સાફ સાફ સફાઈની પણ સેવા, બધી જ સેવાઓ અહીં અમે કરીએ છીએ.
જિલ્લાના કુંકાવાવ તાલુકાના દેવગામ ગામમાં આજે શ્રી અમર સાહેબની તેત્રીસમી નિર્વાણ તિથિ નિમિત્તે અમે લોકો સુરતથી પાંચ છ બસ લઈને આવ્યા છીએ અને અહીં આવીને અમે ઘણી ખરી સેવાઓનો લાભ લીધો છે, જેમ કે સત્સંગ, વાસણ વાસણ સાફ કરવાની સેવા, વૃક્ષારોપણ, સ્વચ્છતા અભિયાન વગેરે જેવી સેવાઓ અમે કરીએ છીએ. અને
કયું ગ્રુપ? બોલ બોલ, ચાલુ બોલ.
અમે સુરતના અમર સાહેબ સત્સંગ મંડળ ટ્રસ્ટ સાહેબ સત્સંગ મંડળ ટ્રસ્ટ, અમે પંદરથી સોળ બહેનો અહીં કામ કરવા આવીએ છીએ અને વાસણ વાસણ માંજવાની વગેરે સેવાઓ જેવાનો લાભ લીધો છે.